એક શિવાજી છત્રપતિ કોઈ દિવસ ગાદી નતા બેસતા. એ ગાદી મારા ગુરુ રામદાસ મહારાજને અર્પણ કરેલી છે. એને નમસ્કાર જ કરતા હતા. અને એમણે બોલ શિવા, દક્ષિણામાં શું આપીશ? બાપુ મારી પાસે તો કંઈ નથી. આપણે નથી કહેતા તન મન ધન તેરા, તમે સબ કુછ હૈ તેરા.
તેરા તુજકો અર્પણ, તેરા તુજકો અર્પણ, ક્યા લાગે મેરા. ઓમ જય જગદીશ હરે.
આરતી બોલી, આરતી ઉતારજો કે તન મન ધન તેરા. પછી ગુંજામથી આમ નોટો કાઢીએ, પછી પાંચસોની એક બાજુ જાય, કોની એક બાજુ જાય, પચાસની એક બાજુ જાય, અને ત્રણ ઠેકાણે તૂટેલી એવી દસની not line મોય નાખે. તો હાલ તમે હાથમાં આરતી લઈને બોલ્યા હતા તન મન ધન સબ તેરા, તો ગુંજામ હાથ ખાલ્યો ને આવ્યું તું ચમ નાશું નહીં? મંદિર આગળ એક સેકન્ડમાં ફરી ગયા. તમારી દેવી દેવતાઓ શું વાર કરે? કદાચ માથું કાપીને મેલવું પડે તો તમે શું કરી શકો એ દેવી દેવતાઓ માટે? મંદિરમાં જાવ તો જોડું બદલાવા જતા નહીં, તમારું મન છે ને બદલાય. આરતીમાં જૂઠી નોટ નાખીને સાચા પૈસા લઈ રહેવા. આ અમારા પાસે જે જૂઠી નોટો આવે એ બધી ચમ બજારમાંથી આવું છું, ભક્તો જ નાખે છે ને. તો તમને ખબર નહીં આ જૂઠી નોટ છે તો ચમ નાખી તમે? આટલી ભગવાનની જ્યોત આવી છે, આરતી તમારા હોમી આવી છે, અમે ગુરુ મહારાજ બેહી રહ્યા છે, આ બધા સંતો બેહી રહ્યા છે, આટલા બધાની સાક્ષી તમે જૂઠું કરવા માંડ્યા છો તો ઘેર જઈને કેટલું જૂઠું કરશો? ઠપકો તમે નહીં હાલતા, પણ તમારી રહેણી કરણી સુધરે એટલા માટે કહીએ. અને નહીં સુધરે ને તો ભગવાનના બનાવેલું લક્ષ ચોરાસી ચીવડી એ મોટી છે, કોઈ અમારે ચિંતા કરવાની જરૂર નથી. કોઈ ગુરુ મહારાજ તમે કરો માથે હાથ મૂકીને તમારી ચોરાસી જતી રહે ને એ વાત સાહેબ અધર જવા દે છે. મિટા દે અપની અસ્થિ કો અગર કુછ મર્તબા ચાહે. એ તો તમારી જાતને કસી નાખવી પડશે.
શિવાજીને રામદાસ બાપુએ માથે હાથ મૂક્યો હતો, પણ લડવાનું તો શિવાજીને આવ્યો રામદાસ મહારાજને. આ ભારતની સંસ્કૃતિ રાખવા માટે, આ ધર્મની ધજા ફરકતી કરવા માટે, આ કેસરી રંગ રાખવા માટે, હિન્દુ સનાતન ધર્મની રક્ષા કરવા માટે ઘેર બેઠા બેઠા શિવાજીની વાતો કરવી છે. પણ જો ઊંધેડું રકેબી પાડે તો તાવ આવે તરત. તો શિવાજીની વાતો તું શું કરું છું તાર? મને રાત્રે બાર એકી પોણી જવું તો ઘરવાળાને જગા રાખે તું મારી હંગાતી. આ ભારતની રક્ષા કરવા વાળા સારા એ શું ધર્મની રક્ષા કરવાના છે? અને ત્યારે હરિશ્ચંદ્ર રાજાએ પોતાની જાતને વેચી દીધી. રોહિત કુમાર સાહેબ રાજકુમાર એક ગ્લાસ પાણી માગે તો હજાર ગ્લાસ નોકરો દૂધના લઈને આવતા હતા. આજે માળીના ઓગણે વેચાઈ ગયો સત્યના માટે. આપણે કશું કરવું નહીં. ટૂંકોન્ટર હિસાબ અત્યાર સુધી આપણે ભગવાન કે માતાજી માટે શું છોડ્યું? તમે શું છોડ્યું કહો? આપણે બધોય નહીં, કોઈને પહેરણ છોડ્યું પહેરવાનું, તમારું ઘર છોડ્યું, કોઈને ખેતર આલી દીધું, કોઈને દુકાન જતી કરી, કે ઓગણે આવે એ ભિખારી જતો કર્યો. એને કીધું જતો રહે જતો રહે, બીજા ઘણા માણસ હોય શું હેડ્યો આવ્યો. આપણે તો એવા નહીં તાણ. પછી મોંથી આશીર્વાદ કેવા નીકળે કહો, બરફના ગોળા જેવા. અને એટલા માટે એમની ભાભીએ ઘરમાં ગયા સાહેબ, અન્ય પાણી બધું બંધ કરી દીધું, દાંતણ બંધ કરી દીધું, કમાડ બંધ કરી દીધું. એ રામદેવજી મહારાજ મારા નકલંક નેજા ધારી પોકણ ઘટના પીર જો આજની પડે નહીં આવે ને તો તારા નામને કાળું કલંક લાગશે. અને એક તંત થઈ ગયો સાહેબ. રામદેવજી મહારાજના ઢોલિયા હાલવા મળે, ખબર પડી જરૂર કોક મારી આરાધના કરે. ત્યારે રેશમી કોયડો પીરને હાથમાં પર ઝાલ્યો રે એ જીઓ.
એ રેશમી કોયડો રે પીરને હાથમાં પણ ઝાલ્યો રે,
એવા ફટકાલ ગયા બેને ચાર હે રાજા.
એ વાછડો ઉઠીને ગાયને દવામાં પણ લાગ્યો રે. એ જી
અને સાહેબ ફટકા ચાર મારતા વાસણો બેઠો થઈ ગયો, ગાયને ધાબા લાગ્યો. રામદેવજી મહારાજ ઘર ખખડાયું, ઉઠો રે ભોજાઈ તારી ગાયો સમાડી રે એ જી.
એ આરે વડાના આરે વડાના બાબા રામદેવજી આયા રે. હે જી.
સાહેબ તમારી બધી ટેક છોડી દો બાપીજી. જોયું કે હા, તો એ વખત બેન દીકરીઓ આવી ટેક રાખતા હતા અને તાણ તમે ચમ તમે ચમ રાખતા નહીં. એ વખત સગુણાએ ટોકો પાડ્યો, રામદેવજી આયા હતા, તારની હજુ કોઈ સગુણા ઊભી થઈ જ નહીં. ઓ હડો, એ સગુણામાં ઓક છે, કોક આપણામાં પડ્યો છે. કો આચરણ કરવું નથી, ડોળ ભક્તિનો કરવો છે. અને એટલા માટે જે કરો એ થોડું કરો, પણ સાચું કરો. બસ થોડું કરો. તમને કોણ કહે છે કે તમે ફકીર બની જાઓ? અને ફકીરોને ભગવાન મળે એવું ચો છે? રાજા હરિચંદ્રને મળ્યા, પેલા યુગમાં પ્રહલાદને મળ્યા, હરિચંદ્રને મળ્યા, રાજા ધર્મને મળ્યા, બલિ રાજાને મળ્યા, રામદેવ નેતલદેવને મળ્યા, બ્રહ્મા વિષ્ણુ શંકર પાર્વતી, આ બધો કપલ નહીં બધા સંસાર વાળા તો બધાને મળ્યા છે ને. આપણને ચમ ના મળે? પણ દાખલા વચમાં લાવવા નહીં. અને એટલા માટે હું તો આપ સૌને વિનંતી કરું છું, કેટલાક સંતો મારી સાથેની ઉંમરવાળા હતા એ બધા હવે જતા રહ્યા છે. ખાલી આખા ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં અમે બે ત્રણ જણા રહી ગયા છીએ. બાકી અમે ચેહરગીરી મહારાજ સાથે હતા, બળદેવગીરી મહારાજ હતા, ગુલાબનાથ મહારાજ હતા, આવા અસંખ્ય સદારામ મહારાજ હતા. આ બધા જ અમે સાથે હતા, બધા જતા રહ્યા, ધામ પહોંચી ગયા. પણ અમારા કોઈ પૂર્વજન્મનું બાકી લેણું રહી જતું છે આ જગતની હાથે, એટલે હવે પૂરું કર્યા વગર છૂટકો નથી. અને તમારા બધાને આશીર્વાદ આપવાના છે કે અમારી સતબુદ્ધિ ટકી રહે. જો બધા ચાહડા સીધા હતા, હવે મોચમના આયા છે આડા. સીધા ચાહડા તો હવ કાઢે આખું છેતર છેડે, પણ હવે જે આડા ચાહડા આયા છે ને સાહેબ, એ બહુ કાઠા છે. મોચમના ચાહડામાં ગમે એનો પગ પહેરી જાય એવું રફ થઈ ગયેલું હોય, એટલે આ બધું રફ થઈ ગયેલું છે. પણ જો તમે ભાઈઓ, બહેનો, દીકરીઓ, વડીલો, આ સંતો મહંતો આશીર્વાદ આપશો તો જરૂર છેલ્લા શ્વાસ સુધી અમારી પાસે ભગવાન સારા કામ કરાવશે, કરાવશે અને કરાવશે. અને પ્રેમ માટે, એવા સારા કાર્યો માટે કદાચ આ દેહને ભગવાને અહીંયા રાખ્યો છે તો પણ આપણને ખબર નથી. અને એટલા માટે અમારા સંતો એક ભજનમાં કહ્યું છે, એ તમે ના કરો માન ગુમાન, કાયાનો રંગ ઉડી જાય.
એ તમે ના કરો માન ગુમાન, કાયાનો રંગ ઉડી જાશે. તમે થોડું કરો ને અભિમાન, ગુલાબી રંગ ઉડી જાશે.
હવે તમે કહો આ ગમે એમ કરે ને, પણ મોળા લોઠા પાણી ચડે. હવે જે જવાનીમાં હું આખોટા બંધ બોલતો તે હવે અત્યારે આ હેડે પિસ્તાલીસ વર્ષ સુધી મેં કીધું ને એ મારા શરીરે કર્યું હતું સાહેબ. મેં બેતાલીસ ગાડીઓ ફોર વ્હીલની ડ્રાઇવિંગ કરેલું છે, બેતાલીસ લાખ કિલોમીટર કરતા વધારે. હવે આ શરીર કેમ મારે કરવાનું આવ્યું? મારે ગમે તો જવું હોય તો બેસી જાય એટલે બેસી જવું પડે. કો તો પંચર પાડે, કો તો હવા ફૂંકે, ચોક તેલ ફૂંકે ને આવું કરે, વખો પડાવે લોકો. હવે તમે મન હોય રાહ જોઈ રહ્યા પણ પેલું વચમાં ઊભી કાઢ્યો હોય આવું બધું થાય. આજે આર્યો કાર્યક્રમ છઠ્ઠો કાર્યક્રમ છે, છઠ્ઠો. અને અત્યારે અહીં છું, સવારે નવ વાગે છે ભાભર જવાનું. સતો પણ મારાથી થાય એટલે એ સમાજના સેવા માટે શરીરનો હું ઉપયોગ કરું છું, એને જાળવવા મહેનતે કરું છું. અને ખાસ કરીને મને જે ગામમાં આવું ત્યાં મને પ્રસાદ આપવાની બહુ આગ્રહ રાખવો નહીં, કારણ કે આ શરીર હવે ગમે તેવું પ્રસાદ લેવાથી હેડે એમ નહીં. ઓઇલમાં પેટ્રોલ રેડો, પેટ્રોલમાં ઓઇલ રેડો તો ગબડો ગબડ ના થાય, ગાડી પછી ઉપડે નહીં ઉપડતી. એટલે હું તમને એવું કહું કે તમારે ઘેર આવીને ગમે તે પ્રસાદ લઈ તો એક સફરજનનો ટુકડો આપવાનો, મને ચા પાવાની, નહીંતર એક ગ્લાસ ભરીને તમે મને સાસ પી દેજો, એ હું અમૃત માની લઈશ. પણ મારા શરીરને માફક આવે એવું તમે મને આપશો એ હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. તો હું સમાજમાં વધારે ચાલીશ. છોટ બેઠો બેઠો સલાહ આપીશ ને તો એ સમાજનું કંઈક સારું થશે એવો મને વિશ્વાસ છે. એટલે આપ સૌ ભાઈઓ બહેનો દીકરીઓ મને સેવા સાથ સહકાર આપજો. સમયના ઓકળા પૂરા થઈ ગયા છે, નાસ્તો પણ આવ્યો છે. એટલે આપણે તો ગમે ત્યારે નાસ્તો આવો કે ત્રણ વાગે આવો તો છોડવાના નહીં, એ તો આપણે આગળ વાત થઈ ગઈ છે. એટલે સૌને મારી વિનંતી છે, બધાની પાસે નાસ્તો તમે તારા આપો, ફટાફટ એક એક લઈ લે, હાથે લઈ લ્યો, વેચવાની પ્રથા બંધ કરો. હવે આમ નેચર રાખો એટલે ફટફટ એક લઈ લે. જો પહેલાના જમાનામાં ચારસોની પંગત પડી હોય ત્યારે પિત્તળની થાળીઓ ચાલતી. જવાન દીકરો સાહેબ શીરો પીરો હોય ને તો આવા કમરમાં બરાબર લાલ રૂમાલ બાંધીને પીરે તે ચારસો જણાને પીરે તાણે એ ઊભો થાય.
અને બધું જમવાવાળા જો બેઠા હોય ને હેડ્યું આવે, ભાતે આવે ને લાપસી આવે ને ઘીની વાડી આવે ને ગોળ ને ખોડ ને બધું ખાવાવાળા પાસે આવે. અત્યારે ભગવાનની દયા થઈ છે, ભગવાન રાજી થાય ને માતાજી ખૂબ કૃપા કરી, એટલે એ પીરહવાળા શાંતિથી ઉભા રહીને ખાવાવાળા અડીઓ કરે. કોઈ છોકરાને ત્રણ કરોડની ગાડી લઈને આવ્યો ને કે ડાળે આલજી, ઓ તારા ઘેર દિવાળી થાય, શું તારી જિંદગી કોઈ મોય ધૂળ પડી નહીં, એના કરતા અપા કરો હારો. પણ હવે નહીં ચાલે એવું તો આપણે આવું બધું કરવું પડે. આપણે અમે તમારા ભેગા નહીં, અમે જેમ ચાલે એમ ચલાવવા દઈએ. ભાઈ આમ તો કે એમ કરો, જીસ દેશ મેં જાના કે ઉનકો બિલ્લી તો નહીં દઈ તો હાજી હાજી કરના. ત્રણ કલાક માટે નકોમો કોકને કહેવું કોકને દુઃખ થાય ને આપણો પ્રેમ ખોય ને કોક દાડો બોલાવતો હોય તો કે મારા તો નહીં હારા, એવું શું કામ આપણે કહેવડાવવું પડે ત્રણ કલાક બોલે? એટલે એને જે કહેવું હોય કેમ જે કરવું એ કરે. આપ સૌની પાસે પ્રસાદ આવે છે. પોપટજીભાઈ, ચંદ્રકાંતભાઈ અને એમના બધા સગાવાલા, આનંદપુરા ગામ પરિવાર, આપણું મોટું ગામ પરિવાર, આપણે સમાજનું ગૌરવ એલ કે ઠાકોર સાહેબ, લક્ષ્મણજી ઠાકોર સાહેબ અમેરિકા છે, એમને પણ જ્યારે જ્યારે યાદ કરીએ ત્યારે સાહેબ જરૂર આપણને સહકાર આપે છે. આપણને એ કહીને પણ ગયેલા છે કે બાપુ કંઈ પણ જરૂર હોય ને તો તમે મને કહેજો. પણ આપણે આ લેબડો ખાય છે અને ઊંટ લારી હેડે છે એટલે કશું બોલતા નહીં અને ચાલે જાય છે. અમે એક એવો વિચાર પણ કર્યો છે, સૌને બધાને ખબર પણ છે, જુનાગઢ જેવો આશ્રમ છે એવો આ ગુજરાતી ધર્મશાળા આપણે રણુજામાં પણ બનાવવા માટે જઈ રહ્યા છે. એટલે કદાચ આપ સૌ સેવા સાથ સહકારમાં અંતરના હાચા મનથી જો સહકાર આપો તો તમે મને હા પાડજો. કે મને વચમાં લાવી અને ખસી જવું હોય તો રમાપીની સાક્ષી અત્યારથી કશું બોલશો નહીં. એ કામ નાનું નથી, ખૂબ મોટું કામ છે. કોઈને પોતાના માતા પિતા માટે, ભાઈ બહેન માટે, દીકરા દીકરીઓ માટે, પતિ પત્ની માટે કોઈને પણ જમીનનું દાન આપવું હોય, ભૂમિનું દાન, તો આ જાહેર જનતાને અમે જણાવીએ છીએ. એના માતા પિતાનું જેવું કહેશે એવું બોર્ડ લગાવીશું, પણ એ જમીનની દાનની જે કિંમત થતી હોય એ દાનવીર જે થાય એને આપવાનું રહેશે. એકાદ ના ખમી એક તો બે ત્રણ જણા ભાગીદાર થાવ તો પણ ચાલે.
ઓછામાં ઓછા ચાર ભાગીદાર હોય તો ચાલે, એનાથી વધારે નહીં. પણ જમીનના દાતા મળશે એટલે કામ અમે ત્યાં શરૂ કરી દેવાના છીએ. પણ આવું તમારા ગમે તે સમાજમાં હોય, અમેરિકામાં રહેતા હશે સંદેશો મોકલજો, પણ એક ઓગળીમાં સમજી જાજો કિંમત એટલી જીગર ગાલે નહીં, એનું કોમ છે. બકરો તો એમ મેળ નહીં આવે, એક લાશ જ ભરીએ કે ભૂખણે ના ઉભરો, એના કામ એવું છે. એટલે એવું પૂરેપૂરી સો સો ટકા અમને જ્યારે નક્કી થશે કે હવે બરાબર આપણે પગભર થયા છીએ, એટલે અમે કામ શરૂ કરી દઈશું. ત્યાં સુધી કોઈનું દાન લેવાનું નથી, કોઈનો પૈસો લોકો લાખો રૂપિયા બોલે, આપણે આ લેવાના નથી. એ કામ શરૂ કરશું. મને અંતરાત્મામાં સો સો ટકા પૂરો વિશ્વાસ એ છે કે હું આ કામ કરી શકીશ, એટલે એ કામ શરૂ થઈ જશે. નકર અત્યારે અગિયાર હજાર રૂપિયા આલે, પચીસ પચાસ હજાર રૂપિયા આલે, ત્રણ મહિના થયો એટલે મહારાજ શું કર્યું પેલા કોમનું? એટલે પચીસ હજારમાં હું તો તારા બાપનો નોકર છું, પચીસ હજારમાં શું આવે? એક તોલો હોનું લેવું હોય તો પંચોતેર હજાર રૂપિયા જોવું, અને એવડી મોટી ત્રણ માળની બિલ્ડિંગ બનાવી વાતે થતી. એટલે તમે એક રૂમ બનાવી આલો ને ખાલી હેડજો જુનાગઢ, ખબર પડે. તો વાતો કરવી છે, પણ તમારા ઘેરમાં લક્ઝરી બસો આવો રોજ એક એક બે તો ચો જાઓ તમે. અને અમે કોઈ દાડો હલ્યા, કોઈ દાડો તમારા ગામમાં આવ્યા કે તમે અમને મણ ઘઉં આલો જુનાગઢ લઈ જવા છે એવું કીધું? સો રૂપિયાની પાવતી છે તમારા પાસે અમારી આટલા વર્ષની ઉંમરમાં, છતાં પણ ભગવાન એને ચલાવે. એટલા માટે આપ સૌને વિનંતી છે કે હાથ વાટવું હોય રણુજમાં આશ્રમ બનાવવાનું તો તમે હાથ ઊંચો કરજો, હું છે બોલાવું રોમાપીને. ના હાથ વાટવું એને કોઈ હાથ ના ઊંચા કરતા, અમે તમને નહીં કહીએ કે તમે ચમ ઊંચો ના કર્યો, પણ જેના અંતરથી જ આપવાનું હોય એ માણસને જ હાથ ઊંચો કરવાનો. બોલો રામદેવજી મહારાજ કી.